ભૂરખિયા હનુમાન દાદાની જય, જય રઘુવંશ. વાસ્તુ સિરીઝ પાર્ટ ચારમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જો વિડીયો કોઈ ગ્રુપમાં જોઈ રહ્યા હો તો આગળના વિડીયો તે ગ્રુપમાં કદાચ ન મળી શકે, તો આપ અમારી ફેસબુક ઉપરની પ્રોફાઇલને ફોલો કરશો અથવા યુટ્યુબ ઉપર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો આપને સિરીઝના તમામ વિડીયો તથા અન્ય વિડીયો પણ જોવા મળશે. તો જોતા રહો અમારો કાર્યક્રમ. આપણે આજે વાત કરીશું પાંચ તત્વો, જેઓ એકાબીજાના મિત્ર પણ છે અને એકાબીજાના શત્રુ પણ છે, જેઓ એકાબીજાને પ્રોડ્યુસ કરે છે અને જેઓ એકાબીજાને ડિસ્ટ્રોય કરે છે. તો વાત કરીએ તો કે જળ એટલે કે પાણી, water element. તો વોટર ક્યાંથી મળ્યું આપણાને? સ્પેસમાંથી વોટર આવ્યું અને વોટરના કારણે ઝાડ અને ફળ ફૂલ ઉત્પન્ન થયા. તો એ વોટરે એર એલિમેન્ટ આપ્યું, વોટરે એર એલિમેન્ટ આપ્યું. આ એર એલિમેન્ટમાંથી ફાયર, આગ ઉત્પન્ન થઈ. ફાયર એટલે કે આગ ઉત્પન્ન થઈ અને પછી રખ્યા બની, રાખ બની. એટલે ફાયરમાંથી ઉત્પન્ન થયું તે અર્થ ઉત્પન્ન થયું, પૃથ્વી. તત્વો કેવી રીતે એકાબીજાને સાથે સંકળાયેલા છે અને પૃથ્વી એ પાછા સ્પેસમાં બધું મોકલી દીધું, એટલે સ્પેસમાંથી પાછું પાણી આવ્યું. આપણે જે ભણી જ ગયા છીએ વિજ્ઞાનમાં અને આપણે જાણીએ પણ છીએ કે વાદળા બને છે ને વરસાદ આવે છે ને, તો આ એક પ્રોડ્યુસ થિયરી છે પાંચે તત્વોની. અને હવે પાંચે તત્વોની ડિસ્ટ્રોય થિયરી પણ છે કે જળ છે એ અગ્નિને ડિસ્ટ્રોય કરે છે, નાશ કરે છે. અગ્નિ એટલે આગ, ફાયર, એના ઉપર જળ છાંટવામાં આવે તો એ નાશ પામી જાય છે. અને વોટર છે એ આગને ડિસ્ટ્રોય કરે છે અને આગ છે એ કોને ડિસ્ટ્રોય કરે છે? તો આગ છે ને એ પણ સ્પેસને ડિસ્ટ્રોય કરે છે. જળ અને આગ, અગ્નિ ઉપર જળ જળને નાશ કરી દે અને જળમાં ને અગ્નિ તો બાળી પણ નાખે. તો આ ફાયર ડિસ્ટ્રોય સ્પેસ. અને સ્પેસ છે એ કોને ડિસ્ટ્રોય કરે છે? તો સ્પેસ છે એ હવાને, એરને ડિસ્ટ્રોય કરે છે. સ્પેસ છે એ એરને ડિસ્ટ્રોય કરી નાખે છે અને અર્થ છે એ એરને ડિસ્ટ્રોય કરી નાખે છે. સોરી, એર છે એ અર્થને ડિસ્ટ્રોય કરે છે અને અર્થ છે એ પાણીને, વોટરને ડિસ્ટ્રોય કરે છે. આમ એકાબીજાની પ્રોડ્યુસ થિયરી અને એકાબીજાની ડિસ્ટ્રક્શન થિયરી છે. ભલે એ આપને યાદ નહીં રહે, સમજાય નહીં, પણ હું આપને સમજાવવા, જણાવવા માગું છું કે આપણે આ પાંચ એલિમેન્ટ છે એકબીજાના પૂરક પણ કહી શકાય અને એકબીજાના વિરોધી પણ કહી શકાય. ફક્ત આપને જળ અને અગ્નિ તો સમજાશે જ. તો જળ, water element વગર જીવન શક્ય નથી. તો water element છે, જો આપણે તમે એનો સેટેલાઇટ વ્યૂ જોયો હોય તો એ વોટરનો કલર બ્લુ જેવો હોય છે. તો એ water element એ બ્લુ જેવો છે. water element એ ચંદ્ર સાથે સંકળાયેલ છે, મૂન સાથે. તો આપ જુઓ છો કે ચંદ્ર છે એ લાગણી, ઇમોશન, વહેવું. તો વોટરનું કામ છે વહેવું. તો વોટર છે એ વહેતું હોવું જોઈએ, કારણ કે એ ક્લેરિટી આપણા થોટ્સની આપે છે, ઇમ્યુનિટી, નવી ઓપોર્ચ્યુનિટી આપે છે, આપણા હેલ્થ માટે પણ જરૂરી છે. આપણી બોડીમાં પણ સિત્તેર ટકા પાણી છે અને વોટર જ્યારે ફક્ત કોઈ બિલ્ડિંગમાં ને ઘરમાં પણ અટકેલું પડ્યું રહે તો ધીરે ધીરે દુર્ગંધમાં પરિણમે છે. તો એનું કારણ વોટર બગડવા માંડ્યું. તો જ્યારે વોટર એલિમેન્ટની જે ઝોન છે એ ઝોનમાં ઇમ્બેલેન્સ આવશે ત્યારે થોટ, ઓપોર્ચ્યુનિટી, હેલ્થમાં પણ અસર આવી શકે છે. જે તે ઝોન મુજબ એ બધી વસ્તુ આપણે આગળ જોવાની છે. વોટર તમે રોકેલું પણ ન હોવું જોઈએ ને વેસ્ટ પણ ન થવું જોઈએ. જો વોટર તમે વેસ્ટ કરશો તો તમારી આ બધી જ મેં વસ્તુઓ કહી, થોટ્સ વગેરે, એ વેસ્ટ થશે. માટે બિનજરૂરી પાણીનો વ્યય કરવાનો નથી. તમે ગ્લાસમાં પાણી ભરીને પીવો ને અડધો ગ્લાસ પાછો ઢોળી દો, મોટા ભાગના વ્યક્તિઓની આવી હેબિટ હોય છે. તો તમે તમારા ચંદ્રને ખરાબ કરી રહ્યા છો. તમે તમારા ચંદ્રને જાતે જ ખરાબ કરો છો. તો ચંદ્ર ખરાબ થશે એટલે તમારી ઇમોશન્સ, તમારા તમારી લિક્વિડિટી અને કુંડલીમાં ચંદ્ર તમને જે આપવા માંગતા હશે તે એમાં તમને વ્યયધાન, અવરોધ આવશે. આ પ્રકૃતિએ જ આપણને આપેલું છે બધું, પણ એ પ્રકૃતિએ જે આપ્યું છે ને અને પ્રકૃતિ જેમ સૂચવે ને એમ આપણે એનું પાલન કરવાનું છે, પણ આપણે એવું પાલન કરી શકતા નથી. પરિણામે હું ને તમે બધા જ દુઃખી થઈએ છીએ. તો પછી આ ચંદ્રથી આવું જ્યારે ચંદ્ર દૂષિત થાય, વોટર દૂષિત થાય, તો કેરિયરમાં ડિસ્ટર્બન્સીસ આવી શકે, ગ્રોથમાં પણ ડિસ્ટર્બન્સીસ આવી શકે. તો આ બધા માટે એની જે દિશાઓ છે ત્યાં જે વાસ્તુ દોષ હશે, ઇમ્બેલેન્સીસ આવશે તો દોષ આવી શકે છે. આ મેં તમને જાણ કરી વોટર એલિમેન્ટની. વોટર એલિમેન્ટમાં સોળ ઝોન પૈકીના કયા ઝોન આવે છે, એટલે કે તમારી ભાષામાં કહો તો કઈ દિશા આવે છે, એના એટ્રીબ્યુટ. પુરખિયા હનુમાન દાદાની જય. જે હવે આપણે આગળની વખતે જોઈશું આગલા એપિસોડમાં, આગલા પાર્ટમાં, કે વોટરને લગતા કયા ઝોન છે તે શું આપે છે, આપણે ક્યાં ભૂલો કરીએ છીએ, તો બધી બહુ લાંબી વાત ચાલશે. આપ અમારી સિરીઝ કમ્પ્લીટલી જોતા રહેશો તેવી અપેક્ષા સાથે વિરમું છું. Nine seven two seven zero four five double zero four. આપને જો રસ હોય તો ચોક્કસ જોશો. આપ આમાં માનતા ન હોય તો હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપ વાસ્તુને જ્યોતિષને ન માનતા હોય તો જોવાની જરૂર નથી, અભદ્ર કોમેન્ટ કરવાની જરૂર નથી. આપના વિચારો આપની પાસે રાખો, અમને કોઈ વાંધો નથી. અમે અમારા વિચારો કોઈના ઉપર ઇમ્પોઝ કરવા માગતા નથી.